એન્જિનિયરિંગ બ્લોકના કારણે ટ્રેન વ્યવહારને અસર પહોંચી છે. અમદાવાદ વિરમગામ સેક્શનમાં એન્જિનિયરિંગ બ્લોક, અમદાવાદ જતી આવતી બાર ટ્રેનો બે દિવસ માટે રદ કરવામાં આવી છે. ઓગણત્રીસ માર્ચથી બાંદ્રા જામનગર, ભાવનગર બાંદ્રા ટ્રેન રદ કરવામાં આવી છે. ઓગણત્રીસ માર્ચથી ગાંધીધામ બાંદ્રા ટ્રેન પણ રદ કરાઈ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પ્રતિક જાદવ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પ્રતિક, શું છે વધુ અપડેટ?
ગાયત્રી, પશ્ચિમ રેલવેના અમદાવાદ વિરમતા વિરમગામ સેક્શનમાં ઘુમા રેલવે સ્ટેશન પર ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર બનાવવાનો છે અને તેને લાઇનથી કનેક્ટિવિટી આપવાના કારણે બે દિવસ દરમિયાન એન્જિનિયરિંગ બ્લોક આપવામાં આવ્યો છે અને આ એન્જિનિયરિંગ બ્લોક દરમિયાન કામગીરી હાથ ધરવામાં આવશે, જેના કારણે અમદાવાદથી જતી અને આવતી ટ્રેનો છે તે બે દિવસ દરમિયાન પ્રભાવિત રહેશે. આ દરમિયાન કુલ બાર જેટલી ટ્રેનોને રદ કરવામાં આવી છે. આ સાથે જ અન્ય કેટલીક ટ્રેનો છે તેને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, કારણ કે અમદાવાદ વિરમગામ જંકશન ઉપર આ કામગીરી થવાની છે, જેના કારણે ટ્રેનો પ્રભાવિત રહેવાની છે. આજની જો વાત કરવામાં આવે તો આજના દિવસ દરમિયાન ત્રણ ટ્રેનો છે તે રદ કરવામાં આવી છે, જેમાં બાંદ્રા જામનગર હમસફર ટ્રેનની વાત કરવામાં આવે, ભાવનગર બાંદ્રા સ્પેશિયલ ટ્રેન રદ કરવામાં આવી છે અને ગાંધીધામ બાંદ્રા, આ ત્રણ ટ્રેનો આજના દિવસે રદ કરવામાં આવી છે. જ્યારે પહેલી માર્ચ એટલે કે આવતીકાલે કુલ નવ જેટલી ટ્રેનો છે તે રદ કરવામાં આવી છે, જેમાં જામનગર બાંદ્રા, અમદાવાદ વેરાવળ, વેરાવળ અમદાવાદ, વડોદરા જામનગર, જામનગર વડોદરા, બાંદ્રા ભાવનગર, અમદાવાદ વિરમગામ મેમુ અને વિરમગામ અમદાવાદ મેમુ તેમજ બાંદ્રા ગાંધીધામ, આમ કુલ નવ પ્લસ ત્રણ એટલે કે બાર ટ્રેનો છે તે આના કારણે રદ કરવામાં આવી છે. મહત્વનું છે કે બે દિવસ દરમિયાન જે મુસાફરોને હાલાકી પડશે, પરંતુ બે દિવસ બાદ મુસાફરોની જે મુસાફરી છે તે વધુ સરળ બની જશે.
જી જી પ્રતિક, જોડાઈ સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર.